સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ચાર એક બે હજાર છવ્વીસ ને રવિવાર, પોષ વદ એકમ તિથિ છે. આજે રવિ પુષ્યામૃત યોગ છે. બપોરે ત્રણ ને બાર મિનિટ પછી રવિ પુષ્યામૃત યોગ થાય છે. માટે આ સમયગાળા દરમિયાન બપોરે ત્રણ ને બાર મિનિટ પછી સોનું ખરીદવાનું બહુ જ મહત્વ હોય છે. ગુરુ પુષ્યામૃત યોગને દિવસે ખરીદી કરો તો સુખ મળે ન મળે, પરંતુ રવિ પુષ્યામૃત યોગની અંદર કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થતી હોય છે. પછી કોઈ યજ્ઞ હોય, પૂજા હોય કે સોનું ખરીદી કરો છો કે પુસ્તકની ખરીદી કરો છો. અભ્યાસ કરતા બાળકો માટે પણ ઘણો સરસ દિવસ ગણી શકાય. આ સમયગાળા દરમિયાન પ્રજ્ઞાવર્ધક સ્તોત્રનો પાઠ કરવાથી દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે, યાદશક્તિ વધી જતી હોય છે. શિવ મંદિરે જવાનું હોય, જે પીપળાના ઝાડ હોય એની નીચે શિવ મંદિર હોય, એવી જગ્યાએ જઈને પાઠ કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે સોનું ખરીદવાનું પણ બહુ મહત્વ છે. ખાસ કરીને મંગલસૂત્રની ખરીદી કરવાનું. જે લોકોના પતિનું આરોગ્ય બગડતા રહેતો હોય છે, આરોગ્યની તકલીફ આવતી રહેતી હોય છે, એ દરેક બહેનોએ પોતાના પતિના આરોગ્ય માટે થઈને આજે, એમ તો દરેક બહેનોએ આજે સોનું ખરીદવાનું, મંગલસૂત્ર ખરીદવાનું બહુ જ મહત્વ છે. સોનાના ભાવ બહુ વધી ગયા છે, પણ છતાં તમારી શક્તિ પ્રમાણે ખરીદી કરી શકો. મંગલસૂત્ર જ ખરીદવું એવું કંઈ નથી, તમારી શક્તિ પ્રમાણે કોઈ પણ સોનું ખરીદી કરી શકો છો. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે બપોરે બાર ને એકત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. આ પુનર્વસુ નક્ષત્ર આજે બપોરે ત્રણ ને બાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પુષ્ય નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે મળસ્કે પાંચ ને છ સોળ મિનિટથી શરૂ થાય છે. આવતીકાલે મળસ્કે એક ને અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ વૈધૃત યોગની અંદર ખાસ કરીને ધ્યાન રાખવા જેવી બાબત છે કે આ સમયગાળા દરમિયાન તમે લોકો જે લોકો ન કર્યું હોય એ લોકો કરી શકે છે આ કાર્ય. તાંબાનો લોટો લેવાનો હોય, એમાં ઘી ભરવાનું હોય, એની પર એક ડીશ મૂકી દો અને એની પર કાળા તલ મૂકી દો, એમાં કંઈક દક્ષિણા મૂકી દો, એની પર દીવો કરો. શિવ મંદિરે જઈ ભગવાન શંકરને પ્રાર્થના કરવાની કે મારું આરોગ્ય સારું થાય એવું કરો, મારું જીવનમાંથી દુઃખ દરિદ્રતા દૂર કરો, ભગવાન અર્પણ કરી દો, ઘણું શુભ ફળ મળશે. આજે જે બાળકનો જન્મ થાય છે વૈધૃત યોગમાં એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એના જીવનમાં દુઃખ દરિદ્રતા આવતી હોય છે અને માતાનું આરોગ્ય બગડતું રહેતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે બપોરે બાર ને એકત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય તે તિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિનો અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે.
આ મિથુન રાશિ આજે સવારે નવ ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે આજે સવારે નવ ને ચુમ્માલીસ મિનિટ સુધી જે બાળકોના જન્મ થાય છે બધાની રાશિ મિથુન ગણાશે અને સવારે નવ ને ચુમ્માલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની કર્ક રાશિ ગણાશે. કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આજે સવારે નવ ને ચુમ્માલીસ મિનિટથી લઈ છઠ્ઠી તારીખે છ તારીખે બપોરે બાર ને અઢાર મિનિટ સુધીમાં જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ હોય તેને ચોક્કસ પ્રણ પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળજો, સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે આમ તો રવિવાર છે એટલે ઘરેથી નીકળો છો તો પિતાને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને અથવા પિતૃના ફોટાને પગે લાગી લો. દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને કહેવાનું, મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે સૂર્યનારાયણ ભગવાનને કળશની અંદર પાણીનો તાંબાનો કળશ લેવાનો, એમાં તલ સફેદ અને કરણનું ફૂલ અંદર નાખો, અથવા રતાંજલિ હોય, રતાંજલિ નામનો એક પાવડર આવે છે, ચંદન આવે છે, એ નાખો અને પછી સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપો. એનાથી સૂર્યનારાયણ ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે, યશ કીર્તિને પ્રતિષ્ઠા વધે છે. આજના દિવસે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ. પરિવાર સાથે બહાર જઈ આનંદ ઉત્સાહથી રહેવું જોઈએ. મિત્રવર્ગને પણ લઈ જઈ શકો છો, પણ ક્લેશ કંકાસ ન થવો જોઈએ. તારી મારી ન કરશો, આનંદથી જીવો, આનંદથી રહો તો લક્ષ્મીદેવી ખૂબ કૃપા કરશે. આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે જે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે બપોરે ત્રણ ને બાર મિનિટ સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, તેનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન તમારી કોઈ પણ વસ્તુ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, ખરીદી કરી શકો, વેચાણ કરી શકો છો, ઘણો શુભ દિવસ છે. આજના દિવસે પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ, દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ઉત્તમ, સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય પ્રાપ્ત થાય. ભાગીદારી પાર્ટનરશીપ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. જે કાર્ય કરો એ લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરાવી શકે. બપોરે ત્રણ ને બાર મિનિટ સુધીમાં આજના કરેલા કાર્યની અંદર તમને જીવનમાં સુખદાયક પ્રસંગો પણ આપે છે. માટે આજે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. બપોરે ત્રણ ને બાર મિનિટ સુધીમાં નવા વસ્ત્ર ધારણ કરવાનું પણ બહુ જ મહત્વ છે. આ સમયગાળા દરમિયાન નવા વસ્ત્ર ધારણ કરો છો તો જીવનમાં અડચણો, મુશ્કેલીઓનું નિવારણ થઈ જાય છે અને જીવન સરળ બની જાય છે. તે સિવાય કોઈ ધર્મક્ષેત્રની જાત્રાએ પણ જવાનું થઈ શકે છે. માટે આજના દિવસે બપોરે ત્રણ ને બાર મિનિટ સુધીમાં નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ ઉત્તમ, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર કંઈ પણ ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજે આમ તો રવિવાર છે એટલે એફડી વગેરે તો ન લઈ શકો, પરંતુ એને ફોર્મ પર સાઇન કરી દો. રમતગમતમાં ભાગ લેતા હોય એ લોકો પણ ફોર્મ પર સાઇન કરી શકે. ખાસ કરીને આજે જે લોકોના લગ્ન નથી થતા એ લોકોના વસ્ત્ર ધારણ કરી લે તો એ લોકોને પણ સારી જગ્યાએથી લગ્નની વાત આવી શકે છે, ભાઈઓ હોય કે બહેનો હોય. બપોરે ત્રણ ને બાર મિનિટ સુધીમાં. પરંતુ મિત્રો, આજે બપોરે ત્રણ ને બાર મિનિટથી લઈ આવતીકાલે બપોરે એક ને છવ્વીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં કંઈ ચોરાઈ ગયું, ખોવાઈ ગયું, એમાં કંઈ ખરીદી કરો છો તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો સાત દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે ઉત્તમ સમય છે. સુખ સમૃદ્ધિ સંપત્તિમાં વધારો થાય છે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર ખરીદવાથી. આ સમયગાળા દરમિયાન ખાસ કરીને જે અભ્યાસ કરેલા છોકરાઓ છે એ લોકો માટે પ્રજ્ઞાવર્ધક સ્તોત્રનો પાઠ કરવો બહુ જ જરૂરી છે. એનાથી તમારે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય છે અને જીવનમાં અભ્યાસની અંદર સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટેનું જે ફોર્મ આવે છે તેની પર સાઇન કરી દો. પશુ ખરીદવા માટે પણ ઉત્તમ. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી ગમે તેવા ઇન્ટરવ્યૂ આપવા તમે જાઓ છો તેમાં સફળ થવાની શક્યતા ખૂબ વધી જાય છે. ધનવાન થવાના યોગ ઊભા થાય છે. આજે નવ વસ્ત્ર ધારણ કરવાથી આવક વધે છે અને જાવક ઘટે છે. આજના દિવસે દરેક જણા નવ વસ્ત્ર ધારણ કરી શકે છે. આજે આખો દિવસ જ સારો છે. સવારે પણ નવ વસ્ત્ર પહેરી લો, બપોર પછી પણ પહેરી લો, બંનેનું ફળ પ્રાપ્ત થશે. પણ નવું વસ્ત્ર એટલે સમજી શકો છો, મેં આગળ પણ કીધું છે કે જે કોઈએ ક્યારે ધારણ ન કર્યું હોય તે નવું વસ્ત્ર. આજે કપડાં નવા સીવા નાખવાનું પણ બહુ જ મહત્વ છે, એનું પણ ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. જ્યારે કોઈ સારા કામ કરવા જવાનું તો આજે જે સીવા નાખેલા કપડાં છે એ પહેરીને જાઓ, સફળતા મળવાની શક્યતા વધી જશે. આવું બધું જે ફળ છે આજે બપોરે ત્રણ ને પંદરથી લઈ આવતીકાલે બપોરે એક ને છવ્વીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. સંકલ્પ કરતા પહેલા આજે આજથી યજ્ઞ શરૂ થઈ ગયા છે. જે લોકોને મેં વિધિ કરાવેલી છે એ લોકોને મેં એક શ્રીફળ આપેલું હોય, જેને જેને આપેલું હશે એ લોકોએ તારીખ સાંભળી લો પહેલાં, બે હજાર ચોવીસની જાન્યુઆરીથી બે હજાર પચીસ જાન્યુઆરી સુધીમાં જે લોકોની વિધિ થઈ છે એ લોકોને મેં શ્રીફળ હોમવા માટે આપ્યું છે. જો તમને કોઈ મેસેજ ન મળ્યો હોય તો મને કોલ કરવો, એટલે હું તમને પાછો રિટર્ન જવાબ આપીશ. અને જાન્યુઆરીથી જે લોકોની વિધિ ચાલુ થાય બે હજાર ચોવીસ, એ લોકોએ શ્રીફળ હોમવા માટે આવવાનો લેટર પણ મળશે અને મેસેજ પણ પણ ન મળ્યો હોય તો મને કોન્ટેક્ટ કરજો, જેથી કરીને આપણે એ કાર્ય આગળ કરી શકીએ. આજે સંકલ્પમાં ચમચીમાં પાણી લઈ લો. આજના દિવસે મને યુટ્યુબ ઉપર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. તમારા માટે ભગવાનને ચોક્કસ પ્રાર્થના કરીશ. જે લોકો સંકલ્પ મૂકે છે એ લોકો પૂજા પતે પછી પણ મને જય સોમનાથ લખીને મોકલી આપશો તો પણ વાંધો નથી. તો જેથી કરીને તમારા માટે હું ભગવાનને ચોક્કસ પ્રાર્થના કરીશ. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભે કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.